નેવરીમાં પેસેન્જર ભરેલી રિક્ષાને ટક્કર મારનાર પિકઅપ ચાલક દારૂના નશામાં ધૂત હોવાનું બહાર આવ્યું. પિકઅપની ટક્કરે રિક્ષામાંથી પટકાયેલા પેસેન્જરો ઉપર ટેમ્પા ફરી વળતા ત્રણ નિર્દોષ લોકોના મૃત્યુ નિપજ્યા હતા. ત્યારે ગતરોજ પારડીના નેવરી ગામે સર્જાયેલો હૃદયદ્રાવક અરેરાટી ભર્યો અકસ્માતમાં ત્રણના મોત થયા હતા, જેમાં રિક્ષાને ટક્કર મારનાર પિકઅપ ચાલક નશામાં પોતાનું વાહન હંકારી લાવ્યો હોવાનું બહાર આવ્યું. પારડી પોલીસ અકસ્માતના ગુનામાં ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પારડીના નેવરી ગામે નાના પોઢા રોડ પર સરકારી આયુર્વેદિક દવાખાના સામે ગત મંગળવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં નાના પોઢા તરફથી બેફામ હંકારી લાવતો પિકઅપ ટેમ્પા નંબર GJ 27 TF 0401ના ચાલકે પારડી તરફ પેસેન્જરો ભરી જતી રિક્ષા નંબર GJ 15 AU 8603ને જોરદાર ટક્કર મારતા રિક્ષા જમણી સાઈડે જઈ ફંગોળાઈ હતી, જેમાં રિક્ષામાં સવાર ત્રણ જેટલા પેસેન્જરમાં નેવરીની બે મહિલા અને કપરાડાનો યુવક નીકળી પડ્યા હતા અને સામેથી આવતા આઈસર ટેમ્પો નંબર RJ 19 GF 9387ના નીચે આવી જતા ત્રણેયના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જો કે આ અકસ્માત સર્જ્યા બાદ પિકઅપ ચાલક હસમુખ મહેન્દ્રભાઈ બારિયા, જેમની ઉંમર 24 વર્ષ છે, જેઓ આણંદ સોજિત્રા દેવા વિરસદપુરા ગામ ત્યાં રહે છે, પિકઅપ લઈને ભાગી છૂટ્યો હતો, જેઓ સ્થાનિકોએ પીછો કરી ઝડપી પાડી પારડી પોલીસને હવાલે કર્યો હતો. જો કે પોલીસ તપાસમાં આ પિકઅપ ચાલક હસમુખભાઈ નશામાં ધૂત બની વાહન હંકારતો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે પોલીસે અકસ્માતના ગુનામાં પિકઅપ ચાલકની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે નશામાં ધૂત બની પિકઅપ ચાલક વાહન હંકારતા ત્રણ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે. ત્યારે આ ચાલક વિરુદ્ધ લોકો ફટકાર વરસાવી રહ્યા છે અને જે અંગેની માહિતી બુધવારના રોજ સાંજે 4એક વાગ્યે પારડી પોલીસ મથકેથી માહિતી મળવા પામી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.